આજે આપણે બનાવીશું ફરસાણવાળાની દુકાન જેવા સોફ્ટ અને જાળીદાર ખમણની રેસીપી. તો વીડિયો જોવાનું ચૂકતા નહીં. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું khaman. સામગ્રીની અંદર જોઈએ તો આપણે khaman બનાવવા માટે 1 કપ મેં બેસન લીધો છે, 1 ચપટી મેં હિંગ લીધી છે, 3 ચમચી મેં તેલ લીધું છે મગફળીનું, 3 ચમચી મેં ખાંડ લીધી છે, અડધી ચમચી લીંબુના ફૂલ લીધા છે, 1 ચપટી મેં હળદર લીધી છે અને 2 ચમચી પાણી લીધું છે. હવે આપણે આ બધી જ વસ્તુ છે એ મિક્સર જારની અંદર એડ કરીશું. તો સૌ પહેલાં આપણે જે 2 ચમચી પાણી લીધું છે એ મિક્સર જારની અંદર એડ કરીશું. પાણી કંદોઈ જેવા આપણે એકદમ સોફ્ટ અને જાળીદાર બનાવવા માટે જો આ રેશિયાથી તમે બનાવશો તો એકદમ સોફ્ટ અને જાળીદાર જ તમારા khaman તૈયાર થશે. તો વિડીયો અંત સુધી જોવાનું ચૂકતા નહીં. આની અંદર એકદમ પરફેક્ટ રેશિયો છે. આની અંદર 3 ચમચી મેં તેલ એડ કરેલું છે મગફળીનું અને 3 ચમચી સેમ ખાંડ એડ કરેલી છે. બંનેનો રેશિયો મેં સેમ રાખેલો છે. અને તમે જોઈ શકો છો લીંબુના ફૂલ મેં અડધી ચમચી જ એડ કરેલા છે. લીંબુના ફૂલથી આનું જે રિઝલ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. હવે આને બધું આપણે બ્લેન્ડ કરી દઈશું. હા, હવે આ બધી જ વસ્તુ મેં બ્લેન્ડ કરી લીધી છે. હવે એ જ જારની અંદર આપણે બેસન 1 કપ છે એડ કરીશું. જો બેસન તમે આની અંદર ડાયરેક્ટ ન નાખો તો ચાળીને નાખવાનું. હું આની અંદર ડાયરેક્ટ નાખું છું એટલે ચાળવાની કોઈ જરૂર નથી. આ 1 કપ મેં લીધો છે તો એની સામે આપણે અડધો કપ છે એ આપણે પાણી એડ કરીને બ્લેન્ડ કરીશું. પાણી વધુ ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું. હવે આ બ્લેન્ડ કરેલું આપણે જે બેસન છે એને આપણે મીટ બાઉલમાં કાઢી લઈશું, જેથી કરીને અંદર આપણે જે લીંબુના ફૂલ અને એ રાખ્યું છે એ વ્યવસ્થિત ઓગળી જાય. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તમે જોઈ શકો છો ખીરું આવી રીતના ડ્રોપ્સની જેમ પડે એટલું જ જાડું રાખવું, વધારે પતલું નહીં રાખવું, નહીંતર khaman છે એ ફૂલશે નહીં. આવી રીતના 1 કપ બેસનની અંદર અડધો કપ જ પાણી એડ કરવું. આ એકદમ પરફેક્ટ એનો રેશિયો છે.
હવે આપણે ઢાંકી અને 10એક મિનિટ રહેવા દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને ખોલી નાખશું. હવે એની અંદર આપણે બેકિંગ સોડા એડ કરીશું. આમાં અડધાથી થોડાક ઓછા અને 5 ચમચીથી થોડાક વધારે આપણે એડ કરીશું. મેં આ રસોડાની એક જ ચમચીનો યુઝ કર્યો છે. જે આપણે ખાંડ અને તેલ યુઝ કર્યું હતું, મેં આ જ ચમચીનો યુઝ કર્યો છે. તમે રસોડાની તમારી કોઈ બી ચમચી સેટ કરી શકો છો. મેં આ ચમચીનો ઉપયોગ કર્યો છે. હવે આપણે આ બધું છે વ્યવસ્થિત ફીણી નાખશું. તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં એનો કલર છે એ બદલાઈ ગયો છે, ક્રીમીનેસ કલર આવી ગયો છે. આપણે એને ટ્રાન્સફર કરી લઈશું. તમે કોઈ બી થાળી કે કંઈ બી યુઝ કરી શકો છો. બેકિંગ સોડા યુઝ કર્યા પછી તરત જ અંદર લઈ લેવું, જેથી કરીને જે આપણે એની ફૂલવાની જે પ્રોસેસ છે એ ઝડપથી થાય. સ્ટીમ કરવા માટે 15એક મિનિટ રાખી દઈશું. મેં અગાઉથી જ પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે 15 મિનિટ આપણે એને સ્ટીમ કરી લઈશું. હવે આપણે ચેક કરી લઈએ આ સ્ટીક નાખીને કે khaman તૈયાર થઈ ગયા છે કે કેમ. તો એકદમ ક્લીન બહાર આવે છે, એનો મતલબ એમ કે તે રેડી થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો કે એની કિનારી પણ છોડી દીધી છે, એટલે તે વ્યવસ્થિત બફાઈ ગયા છે. એટલે આપણા khaman રેડી થઈ ગયા છે અને સ્ટીમ થઈ ગયા છે વ્યવસ્થિત. હવે આપણા જે khaman છે એ ઠરી ગયા છે એકદમ અને સરસ બન્યા છે. હવે આપણે એના પીસ પાડી લઈશું. ખમણનો છે એ વઘાર કરીશું. વઘારની અંદર આપણે 2 પાવડા તેલ એડ કરીશું.
આ khaman છે એ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને કંદોઈની દુકાન જેવા સરસ એકદમ સોફ્ટ થાય છે. આ રીતથી તમે khaman બનાવશો તો તમારે બહારથી khaman લાવવાની જરૂર નહીં પડે અને આ ટ્રીકથી તમે બનાવશો તો એકદમ જાળીદાર અને એકદમ સોફ્ટ khaman તમારા તૈયાર થશે. હવે આપણે રાઈ એડ કરશું. રાઈ કકડે એટલે થોડીક આપણે હિંગ એડ કરશું અંદર. મીઠા લીમડાના પાન એડ કરશું. ત્યાર પછી મરચાં એડ કરશું આપણે. મરચાં થોડા આપણે સતડાવા દેશું. મરચાં સતડાઈ જાય એટલે આપણે પા ગ્લાસ પાણી એડ કરશું. અને ઉકળવા દેશું. હું આની અંદર શુગર એડ નથી કરતી, કારણ કે મેં આની અંદર 3 ચમચી શુગર એડ કરેલી છે. જો હું વધારે શુગર એડ કરીશ તો વધારે સ્વીટ થઈ જશે. તમે જો વધારે સ્વીટ ફાવે તો થોડી શુગર આમાં એડ કરી શકો છો. મેં આની અંદર શુગર એડ નથી કરી. આપણો છે વઘાર એ રેડી થઈ ગયો છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને 2-1 મિનિટ એને ઠરવા દઈશું. એકદમ ગરમ ગરમ વઘાર આપણે રેડીશું નહીં. આપણે વઘાર છે એ khaman ઉપર સ્પ્રેડ કરતા જઈશું. વઘાર કરેલું જે khaman છે એકદમ ટેસ્ટી લાગે છે. આ રીતથી તમે khaman બનાવશો તો તમારા khaman પણ એકદમ ટેસ્ટી થશે. એમાં ચટણી સાથે ખૂબ જ સરસ લાગે છે. તમારા ઘરે કોઈ ગેસ્ટ આવ્યા હોય તો ઇન્સ્ટન્ટ તમારે khaman કરવા હોય તો આ ઇન્સ્ટન્ટ 15 જ મિનિટની અંદર khaman તૈયાર થઈ જાય છે. હવે આપણે કોથમીર સ્પ્રિંકલ કરશું, જેથી ખમણનો દેખાવ છે એકદમ સરસ લાગે. khaman છે એકદમ સોફ્ટ બને છે, તમે જોઈ શકો છો. તમે પ્રેસ કરો તો બી થઈ જાય છે, એકદમ સોફ્ટ બને છે. હું તમને એક કાઢીને બી બતાવું.
એકદમ સોફ્ટ અને જાળીદાર બને છે, તમે જોઈ શકો છો. એક હું તોડીને બી બતાવું તમને. એકદમ જાળીદાર બન્યા છે, સોફ્ટ બન્યા છે અને ખૂબ જ ટેસ્ટમાં સરસ બન્યા છે. આ khaman છે એ ચટણી સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. તો આ ઇન્સ્ટન્ટ khaman તમે ક્યારે બનાવો છો તો મને કોમેન્ટ સેશનમાં જરૂરથી જણાવશો. તો ફરી મળીએ આવતા વિડીયોમાં. જય હિન્દ. જો તમને મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. આ અગાઉ પણ મેં બીજોરાનું અથાણું અને રીંગણાનો ઓળો અને રોટલાની રેસીપી પણ મેં શેર કરેલી છે, એ પણ તમે જોઈ શકો છો. Thank you.